નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત ક્રાંતિ યુટ્યુબ ચેનલમાં એગ્રી બિઝનેસ સેન્ટર તલગાજરડા વતી આપ સર્વનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણી સાથે SAHARA INTERNATIONAL CHEMICALS અ, ના પ્રતિનિધિ આપણી જોડે છે. આજે આપણે વાત કરવાના છીએ બીજ માવજત માટેની એક નવીનતમ ટેકનોલોજીની દવા વિશે. તો હું સાહેબને વિનંતી કરીશ કે તે ડિટેલમાં માહિતી આપશે. સાહેબ.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિકુલ અલૈયા, SAHARA INTERNATIONAL CHEMICALS company વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, બીજ માવજત શું કામ કરવી જોઈએ છે અને અ, બીજ અ, બીજ માવજત કરવા માટે કઈ કઈ દવાનો ઉપયોગ કરવો પડે અને શું કામ કરવો પડે, તો અ, એની આપણે સંક્ષિપ્ત માહિતી લેશું કે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સની એક જે દવા નવીનતમ ટેકનોલોજીમાં અમે આપી છે, તો એમાં ઇમિડા અને હેક્ઝાનું કોમ્બિનેશન છે, જે મુંડા અને અ, ઉકસુકના જે રોગ આવે છે કે જે સફેદ ફૂગ લાગી જતી હોય અથવા તો જર્મિનેશન આવે અ, ચારથી પાંચ દિવસમાં તો ઉકસુકના રોગ ચાલુ તરત દેખાઈ જતા હોય છે, તો એના માટે ખૂબ જ અસરકારક દવા છે. જેમના માટે આપણે એક પ્લોટ પણ તૈયાર કરેલો છે કે જે આ બે ગ્લાસ તમને દેખાય છે એમાં ડેમોન્સ્ટ્રેશન લેવામાં આવ્યું હતું. આ ટ્રીટેડ જે પટ મારેલી જે અ, મગફળી છે એમના બીજ આમાં બબે દાણા રોપેલા છે, આમાં રોપેલા નથી. તો તમે એનો ગ્રોથ જોઈ શકો છો, આની ગ્રીનરી જોઈ શકો છો, એના તંતુમૂળનો વિકાસ જોઈ શકો છો. તો તમે કોઈ પણ અ, પાક કરો છો, મગફળી છે, સોયાબીન છે કે અન્ય કોઈ પણ પાક છે, તમે સીડ ટ્રીટમેન્ટની પ્રોડક્ટ વાપરો છો તો જેમાં મુંડા લાગતા હોય, તળકીડી લાગતી હોય, સફેદ ફૂગ લાગતી હોય કે કોઈ પણ જાતનો ઉકસુકનો રોગ દેખાતો હોય તો તમે બીજ બીજ માવજત માટે બીજકોટ અલ્ટ્રાનો ઉપયોગ કરી શકો છો. અને તમારા કોઈ પણ ગામ, તાલુકા, જિલ્લામાં કે નજીકના વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ તમને બીજકોટ અલ્ટ્રા મળી જશે. અ, આગળની માહિતી તમને શૈલેષભાઈ આપશે.
તો ખેડૂત મિત્રો, આ સાહેબે વાત કરી બીજ કોટ અલ્ટ્રા દવા વિશે, તો અવશ્ય ને અવશ્ય વાપરજો, ખૂબ સારા રિઝલ્ટ છે. તમે આ બંને ટ્રેમાં પણ જોઈ શકો છો, અ, તમને નરી આંખે દેખાય એવો ડિફરન્ટ છે, ગ્રોથમાં છે, ગ્રીનરીમાં છે, મૂળના વિકાસમાં છે. તો અવશ્ય ને અવશ્યમાં વાપરવા જેવી વસ્તુ છે બીજ કોટ અલ્ટ્રા સહારા ઇન્ટરનેશનલનો.